આજે આપણે શાહી પનીર બનાવશું. શાહી પનીર એટલે માત્ર paneer જ નહીં પણ શાહી રીતે બનેલી વાનગી છે, જે મુગલ દરબારોથી લઈને આજે આપણા ઘરમાં પોતાનું સ્થાન બનાવી ચૂકી છે. આ શાહી પનીર ખૂબ જ ટેસ્ટી, ક્રીમી અને સરસ રીતે બને છે. જરૂરથી તમે આ રેસિપી ટ્રાય કરજો. આ વિડીયોને તમે પૂરો ફૂલ વોચ કરજો, જેથી તમને આગળ ખ્યાલ આવશે કે આપણે આ શાહી પનીર બનાવવામાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ કર્યા છે. આ શાહી પનીર તમે ઢાબા સ્ટાઇલ કહી શકો છો, હોટલ સ્ટાઇલ કે પછી restaurant style કહી શકો છો. આ શાહી પનીર મુગલ શાસકોના રસોઈ દ્વારા બનાવેલી આ વાનગી છે. હવે આ શાહી પનીર બધાના ઘરોમાં ફેમસ બની ગઈ છે અને આ શાહી પનીર બધાની મનપસંદ છે. નાનાથી લઈ બધા વૃદ્ધ સુધી બધા લોકોની શાહી પનીર ખૂબ જ ફેવરેટ હોય છે. આ શાહી પનીરને આપણે રોટલી, પરોઠા, નાન, બટર નાન, ગાર્લિક બધા સાથે આપણે આને એન્જોય કરી શકીએ છીએ અને જીરા રાઈસ પણ સાથે શાહી પનીર એન્જોય થતું હોય. તો ચાલો રેસિપીને શરૂ કરીએ. હવે એક પેન લીધું છે, એમાં આપણે થોડું તેલ એડ કરશું. 3થી 4 ટેબલ સ્પૂન તેલ લીધું છે. હવે આપણે એમાં બટરને એડ કરશું. બટર પણ 3થી 4 ટેબલ સ્પૂન જેટલું છે. હવે આપણે બંનેને ગરમ થવા દઈશું. ગરમ થઈ ગયું છે તો આપણે આમાં 2 ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કર્યું છે. જીરું પણ સ્પ્લટર થઈ જાય, તતડી જાય એટલે હવે આપણે એમાં થોડા સ્પાઇસ એડ કરશું. અહીં મેં જાવિત્રી લીધી છે અને 2 લીલી એલચી છે, 3થી 4 મેં મરી લીધા હતા અને 3 લવિંગ લીધા હતા. અહીં મેં થોડો જાયફળનો ટુકડો અને એક કાળી એલચી છે, બ્લેક કાર્ડમમ અને સિનેમન સ્ટિક છે, તજના 3-4 ટુકડા લીધા છે. એ બધા મસાલાને આપણે સાતડી લેશું. તમાલપત્ર લીધા છે અને સૂકા લાલ મરચાં પણ લીધા છે. આ બધા મસાલાને આપણે ગરમ કરી લેશું, એકવાર સાતડી લેશું. હવે એમાં આપણે એડ કરશું. અહીં મેં ડુંગળી લીધી છે 3. ડુંગળીને પણ આપણે થોડી વાર સાતડી લેશું. હવે એમાં મેં અહીં આદું લીધું છે અને 2 લીલા મરચાં છે. લસણ મેં 3થી 4 મોટી કડી લીધી છે, તમારે વધારે લેવી તો લઈ શકો છો. કાજુ લીધા છે 1/4 કપ જેટલા, એને પણ આપણે બધા મસાલાને સાતડી લેશું. હવે એમાં લાલ મરચું પાવડર એડ કર્યું છે 1 ટેબલ સ્પૂન જેટલું. હળદર લીધી છે, એને પણ આપણે શેકી લેશું, બધાને કૂક કરી લેશું. ધાણા જીરું લીધું છે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું. ગરમ મસાલો છે હવે હાફ ટીસ્પૂન જેટલું. આ બધા મસાલાને આપણે કૂક કરી લેશું. શાહી પનીર મસાલો છે 2 ટેબલ સ્પૂન જેટલો. આ બધાને એકવાર આપણે કૂક કરી લેશું. પછી એમાં મેં 2 ટેબલ સ્પૂન જેટલી શુગર એડ કરી છે. શાહી પનીર થોડું તીખું અને થોડું સ્વીટ હોય છે. 3થી 4 જેટલા મેં ટમેટા લીધા છે. એક ડુંગળી લ્યો તો એની સામે તમારે 2 ટમેટા લેવાના, એ પ્રમાણે તમે ટમેટા લઈ શકો છો. હવે આપણે સોલ્ટ એડ કરશું સ્વાદ પ્રમાણે. હવે આ બધા મસાલા અને ડ્રાય સ્પાઇસને બધાને કૂક કરી લેશું. હવે આપણે એમાં થોડું અડધો પોણો ગ્લાસ જેટલું પાણી એડ કરીને આપણે ગેસને હવે મીડિયમ ટુ લો કરવાનો છે અને ઢાંકીને આપણે એને થોડી વાર માટે કૂક થવા દેશું, જેથી આ ટમેટા અને બધું આપણું જે છે એ ચડી જાય, સોફ્ટ થઈ જશે. તો હવે ઢકાઈ સોફ્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આને હું ગેસને બંધ કરી દઈશ. હવે આ મસાલાને થોડી વાર માટે આપણે ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થશે પછી આપણે આને ગ્રાઇન્ડ કરવાનું છે. ત્યાં સુધીમાં આપણે paneer લીધું છે, મેં મલાઈ paneer લીધું છે, સોફ્ટ જે આવે છે.
તમારી પાસે રેગ્યુલર કોઈ પણ paneer હોય તમે લઈ શકો છો. 375 ગ્રામ જેટલું paneer છે. તો હવે આપણે આના રેક્ટ ટ્રાયંગલ શેપમાં આપણે એને પહેલાં કટ કરી લેશું. હવે આને ડાયમંડ શેપમાં કટ કરી લેવાના આ રીતના. તમારે સ્ક્વેર પીસ કરવા હોય તો તમે સ્ક્વેર પીસ પણ પનીરના રાખી શકો છો, જેવી તમારે ચોઈસ ઘરમાં બધાને પસંદ હોય એ રીતે તમે પીસીસ કરી શકો છો. મેં આ રીતના કર્યા છે ટ્રાયંગલ ટાઈપના. તો હવે આપણા પીસને પહેલાં ભરી લેશું. ત્યાં સુધીમાં આપણો અહીં મસાલો પણ ઠંડો થઈ ગયો છે થોડો એવો. તો મિક્સર જારમાં બધો મસાલો હું હવે લઈ લઈશ અને આ મસાલાને આપણે એકદમ સરસથી ફાઇન સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. જો તમારું મિક્સર નાનું હોય તો તમે બે વાર પીસી શકો છો. અહીં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું મેં દહીં પણ એડ કર્યું છે અને થોડું બટર પણ હું એડ કરું છું ટેબલ સ્પૂન જેટલું. આ દહીં અને બટરથી આપણી ગ્રેવી એકદમ સરસ સ્મૂથ સિલ્કી બને છે, સરસ બનશે અને દહીંથી પણ ટેસ્ટ સારો આવે છે. તો મેં અહીં પીસી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને એક સાઈડમાં રાખી દઈશું અને તમે જોઈ શકો છો એકદમ સરસ સિલ્કી સ્મૂથ પેસ્ટ થઈ ગઈ છે આપણી એ બધા મસાલાની. અને તમારે જો આમાં થોડી પતલી કરવી હોય તો તમે પાણી થોડું વધારે નાખી શકો છો, જે તમારા ઘરમાં ગ્રેવી ખવાતી હોય એ રીતે. તો પાછું આપણે પેન લીધું છે, એમાં થોડું મેં 1 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ અને બાકી વધારે મેં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું બટર લીધું છે. હવે આપણે આમાં થોડી હિંગ એડ કરી દઈશું. તેલ અને બટર આપણું ગરમ થઈ ગયું છે. થોડું આપણે જીરું પણ પાછું 1 ચમચી જેટલું આમાં એડ કરી દઈશું. આ જીરું સ્પ્લટર થાય, કૂક થઈ જાય ત્યાં પછી આપણે આમાં આપણે જે ગ્રેવી બનાવી એકદમ સરસથી ગ્રાઇન્ડ કરી. તમારે ગ્રેવીને જો ચાળવી હોય ગળણીથી તો તમે ચાળી પણ શકો છો સ્ટ્રેનરથી, પણ મારું મિક્સર મને જરૂર નથી પડતી, આ એકદમ સરસ પીસાઈ જાય છે, તમે જોઈ શકો છો. તો એકદમ સરસથી આપણે હવે આને થોડી વાર માટે કૂક કરી લેવાની છે. હવે જે મિક્સર જારમાં આપણે ગ્રેવી કાઢી એમાં થોડું પાણી નાખીને આપણે આમાં તમે મિક્સ કરી શકો છો અને તમે જોઈ શકો છો એકદમ સરસ ગ્લેઝવાળી બટરના લીધે આપણી ગ્રેવી દેખાય છે, એકદમ સરસ સિલ્કી બની છે. હવે આપણે પનીરના જે પીસ કર્યા છે paneer પણ આમાં એડ કરી દઈશું. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં. જે રીતે મેં મસાલા આપણે ડ્રાય સ્પાઇસને બધું કૂક કર્યું હતું પહેલાં ને પીસું હતું, મેં આમાં પછી કાઢી નથી નાખ્યા, મેં ગ્રેવીમાં જ એકી સાથે બધું પીસું છે. પીસવાથી જ તમને રેસ્ટોરન્ટ જેવો સ્વાદ આવશે. જો તમે ગ્રેવીમાંથી બ્લેક કાર્ડમમને બધું કાઢી નાખશો પીસતા પહેલાં તો તમને એટલો સારો એવો ટેસ્ટ નહીં આવે. તો અહીં મેં કસૂરી મેથી પણ થોડી ક્રશ કરીને એડ કરી દીધી છે અને હવે આપણે આમાં થોડું ગાર્નિશ કરી દઈશું કોથમરીથી, કોરિએન્ડરથી. હવે આપણું રેડી થઈ ગયું છે શાહી પનીર. આ શાહી પનીર તમે રોટલી, પરોઠા, ગાર્લિક નાન, નાન, કુલચા, રાઈસ, જીરા રાઈસ, ગમે એની સાથે તમે એન્જોય કરી શકો છો. જ્યારે પણ તમારા ઘરે કોઈ ગેસ્ટ આવવાના હોય તો ફટાફટ બની જતું, ઇઝીલી બની જતું આ શાહી પનીર તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારા ગેસ્ટ પણ તમારાથી ઇમ્પ્રેસ થઈ જશે અને એ લોકોને બધાને પણ આ રેસીપી ખૂબ જ પસંદ આવશે અને આ શાક ભાવશે બધાને. તમારી પાસે રેસીપી પણ માગશે. ખૂબ જ ટેસ્ટી રેસ્ટોરન્ટ સ્ટાઇલ કહી શકો, ધાબા સ્ટાઇલ કહી શકો કે હોટલ સ્ટાઇલ કહી શકો, એવું સરસ આ શાક બન્યું છે. તમે ઉપરથી બટર અને થોડું કસૂરી મેથીથી પાછું સર્વ કરી શકો છો, ગાર્નિશ કરી શકો છો સર્વ કરવા ટાઈમે. તો આ રેસીપી હતી આપણી શાહી પનીર. જો તમને ગમી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરજો અને શેર કરજો. તો thank you for watching. મળશું નવા વીડિયો નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.